નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે અષાઢ માસની gurupurnima વિશે જાણશું, તેમજ એ દિવસે જો આ ઉપાય કરશો તો ધનલાભ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, આજે આપણે અષાઢ માસની શુભ purnima ક્યારે છે તેમજ જપ તપ દાન પુણ્ય વગેરે જેવી વસ્તુ અર્જિત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ એટલે કે gurupurnima. મિત્રો, આ purnima છે એ બે દિવસ સુધી રહેવાની છે, એક વીસ તારીખ અને બીજી એકવીસ તારીખ સુધી રહેવાની છે. બંને પૂર્ણિમામાંથી વ્રત ક્યારે કરવું તેમજ સ્નાન દાન અને જપનું મહત્વ શું છે, તેમજ આ gurupurnima ખાસ શા માટે છે, તેમજ આ purnima નારાયણના અવતાર એવા વેદવ્યાસને સમર્પિત છે. આટલા માટે આ પૂર્ણિમાને આપણે gurupurnima કહીએ છીએ. આ ગુરુપૂર્ણિમાના મહત્વ વિશે પણ આપણે આજે આ વિડીયોમાં જાણવાના છીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, જેમાં મહિનામાં એક વખત purnima આવે છે, એક વખત અમાવાસ્યા આવે છે અને અમાવસ્યાના દિવસે ચંદ્રમાનું દર્શન થતું નથી, જ્યારે પૂર્ણિમાના દિવસે આ પૂર્ણ ચંદ્રમાના દર્શન થઈ શકે છે. ચંદ્રમા છે એ સોળે કળા એ ખીલેલા હોય છે. ચંદ્રદેવના દર્શન કરીને તેમનું પૂજનનું મહત્વ છે. આ તિથિ જે છે આ પૂર્ણિમાની જે ચંદ્રદેવને સમર્પિત છે, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને સમર્પિત છે, તેમજ ભગવાન મહાદેવને પણ સમર્પિત છે. આ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, જપ તપ અને પૂજા પાઠ કરવા તે બહુ શુભ માનવામાં આવે છે, તેમજ આનાથી હજાર ગણું પુણ્ય મળી શકે છે. તેમાં ખાસ કરીને અષાઢ માસની purnima કે જેને gurupurnima તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ દિવસે આ પોતપોતાના જે guru જે છે એટલે કે વડીલો જે છે તેમને પણ આપણે નમન કરવા જોઈએ અને તેનાથી આશીર્વાદ થાય છે અને જે લાભ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સાચી દિશામાં માર્ગદર્શન પણ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી પણ બધા પાપ, રોગ, પીડામાંથી મુક્તિ મળી શકે છે, તેમજ આપણા ઘરમાં સુખાકારી રહે છે, તેમજ વાસ્તુદોષ હોય તે શાંત થઈ શકે છે, તેમજ ગ્રહ નડતર હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, આ પૂર્ણિમાનું વ્રત પણ રાખવામાં આવે છે. આ પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર સંબંધિત જે દોષ હોય છે તે પણ દૂર થઈ શકે છે, અથવા તો આ પૂર્ણિમાના વ્રતથી મનની શાંતિ છે એ પ્રાપ્ત થાય છે. તેમજ આ પૂર્ણિમાના દિવસે તીર્થોમાં જઈને તપ કરવું એનો પણ ઘણો મહિમા છે.
પરંતુ મિત્રો, અત્યારે ચોમાસાની ઋતુ હોય તો વધુ પડતા તીર્થ સ્થાન કે બહાર જવું યોગ્ય જણાતું નથી. આટલા માટે જ આપણે ઘરે રહીને જ પ્રભુ ભક્તિ કરવી અને પ્રભુનું નામ લેવું તે ઉત્તમ માનવામાં આવે છે. ઘરમાં જ ગંગા યમુના આ રીતે મનમાં માનીને અને ઘરમાં જ આપણે ભગવાનની પૂજા આરાધના કરીને ભગવાનને પ્રસન્ન કરવા માટે આ ઋતુ છે એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. માં મહાલક્ષ્મી અને ચંદ્રદેવનો સીધો સંબંધ છે, તે બંને ભાઈ બહેન કહેવાય છે. આટલા માટે મિત્રો, પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની પૂજાની સાથે દેવી લક્ષ્મીજીની પૂજા કરવાથી ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, આ દિવસે ગુરુની શુભતા મેળવવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો, તેમને પીળા વસ્ત્રો અર્પણ કરો, કેળાના ઝાડમાં દીવો કરો. એવું માનવામાં આવે છે કે આનાથી ગુરુ બળવાન બને છે અને નોકરીમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. તેમજ કારકિર્દીમાં ઉન્નતિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા પુસ્તકના પ્રથમ પૃષ્ઠ પર લાલ રોલ સાથે સ્વસ્તિક પ્રતીક બનાવો. તે પછી તેના પર તમારી ઈચ્છા લખો અને આ પુસ્તકને માતા સરસ્વતી પાસે રાખો. મા સરસ્વતીને જ્ઞાનની દેવી અને સૌથી મોટી શિક્ષક પણ માનવામાં આવે છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ યંત્રની સ્થાપના કરવાથી જીવનભરના સૌભાગ્યમાં ઘટાડો થતો નથી, દરેક કાર્ય પૂર્ણ થાય અને કાર્યસ્થળમાં સફળતા મળે છે. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે પૂર્ણિમાની તિથિ છે એ ક્યારે પડે છે અને વ્રત ક્યારે કરવું. આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તારીખે વીસ જુલાઈ બે હજાર ચોવીસ શનિવારના દિવસે સાંજે લગભગ છ વાગ્યે શરૂ થાય છે. તે જે તિથિ પૂર્ણ થાય છે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે બપોરે લગભગ આ ત્રણ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થાય છે. ઉદ્યાતિથિ અનુસાર પણ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવે છે અને રાત્રિમાં ચંદ્રમા આ પૂર્ણ ચંદ્રમા જે દર્શાવે છે એ પ્રમાણે પણ પૂર્ણિમાનું વ્રત છે એ રાખવામાં આવે છે. આટલા માટે જ પૂર્ણિમા બે દિવસ સુધી પડે છે, એક તો વીસ તારીખે અને કે જે રાત્રે ચંદ્ર દર્શન થશે અને ચંદ્રમાની પૂજા થાય છે, આને વ્રતની પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને બીજા દિવસે એકવીસ તારીખે પૂર્ણિમા ઉદ્યા તિથિ અનુસાર સ્નાન દાન જપનો મહિમા પણ બતાવવામાં આવે છે. આટલા માટે બંને દિવસોમાંથી કોઈ પણ એક દિવસ વ્રત લઈ શકાય છે. તેમજ સત્યનારાયણ ભગવાનની કથા પણ કરાય છે. તેમજ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય છે એ લગભગ છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટની આસપાસ છે. આની સાથે જ જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે રાત્રિના સમયે તે પછી વાદળછાયું વાતાવરણ હોય તો ના પણ થાય.
પરંતુ મિત્રો, સૂર્યાસ્ત પછી જે ચંદ્ર દર્શન થાય છે તે સમયને ધ્યાનમાં લઈને ચંદ્રદેવને આપણે અર્ઘ્ય આપી શકાય છે, તેમજ તેનું પૂજન કરી શકાય છે. અને રાત્રે એ પણ માતા મહાલક્ષ્મીનું પૂજન થાય છે અને શ્રી યંત્રનું પૂજન પણ કરી શકાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ કરી શકાય છે અથવા ભગવાન મહાદેવની પૂજા આરાધના પણ કરી શકાય છે. તેમજ પૂર્ણિમાના દિવસે શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને કાચું દૂધ, ગંગાજળ, દહીં, મધ, સાકર તેમજ વગેરે જેવા ફળો છે એનો ભોગ આપવો જોઈએ. તેમજ ભગવાનને ધૂપ, દીપ, નિવેદ્ય અને બિલીપત્ર સમર્પિત કરવામાં આવે છે. મિત્રો, આમ કરવાથી ચંદ્રમૌલી કે જે ચંદ્રદેવના ઈષ્ટદેવ છે, જો તે પ્રસન્ન થાય તો ચંદ્રદેવ પણ રોગ કષ્ટ મટાડે છે. ગ્રહોમાં ચંદ્રદેવનું ઘણું મહત્વ માનવામાં આવે છે. મિત્રો, ચંદ્ર અર્થાત માતા એટલે કે સ્ત્રી સંબંધિત જો કોઈ દોષ હોય તો તે પણ લાગુ પડે છે. આટલા માટે ચંદ્રદેવને પૂજા કરવાથી, પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર દોષ છે એ શાંત થાય છે. તેમજ કુંડળીમાં જો રાહુ અને ચંદ્રનો યોગ હોય અથવા તો કેતુ ચંદ્ર હોય અને જેની ચંદ્રનો દોષ હોય, તેમજ પૂર્ણિમાનું વ્રત કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. અને જો વ્રત ન થાય તો ભગવાન મહાદેવની પૂજા પણ કરી શકાય છે. જો મિત્રો ઘરમાં નાનકડું અંગૂઠા જેટલું શિવલિંગ રાખેલું હોય તો ઘરે પણ આપણે શિવ ભગવાનની પૂજા કરી શકીએ છીએ. તેમજ મિત્રો, આ પૂર્ણિમા ખાસ એટલા માટે જ છે કે આજે સારવાર સિદ્ધિયોગ પણ છે, એટલા માટે પણ આ પૂર્ણિમા છે એ લાભકારી છે. મિત્રો, માન્યતા અનુસાર ભગવાન વેદ વ્યાસજીનો જન્મ છે આ પૂર્ણિમાના દિવસે થયો હતો. આટલા માટે વ્યાસજીના જન્મોત્સવ રૂપે પણ પૂર્ણિમાનો ત્યોહાર મનાવવામાં આવે છે. મિત્રો, આ પૂર્ણિમા કે જે જીવનમાં સુખ સમૃદ્ધિ લઈને આવે છે તેમજ સૌભાગ્ય આપનાર પણ છે, ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર છે. મિત્રો, તે દિવસે ખાસ પૂજન વિધિ કરવામાં આવે છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ મિત્રો, નાનકડો બાજોઠ પાથરીને તેની ઉપર લાલ કે સફેદ વસ્ત્ર પાથરવાના અને પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. તેમજ ભગવાન શ્રી નારાયણની પ્રતિમા હોય તેમજ મૂર્તિ હોય, લક્ષ્મી નારાયણ દેવની મૂર્તિ હોય, ફોટો હોય તેનું નિવેદ્ય હળદર, કંકુ, અક્ષત તેમજ પીળા ફૂલ અને પીળા ફળ વગેરે જેવી વસ્તુથી ભગવાનની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુની આરતી ઉતારવી, તેની સાથે જ ભગવાન vedvyasji ની પણ પૂજા કરવામાં આવે છે. મિત્રો, vedvyasjiનો ફોટો હોય તેને પણ મૂકી શકાય છે અથવા તો ભગવાન શ્રી વેદ વ્યાસજીનું સ્મરણ કરવું કે જેઓ જ્ઞાનના દાતા હતા. મિત્રો, ગુરુ પૂર્ણિમાનું વ્રત રાખવાનું સંકલ્પો પણ સવારે જ કરવાનો હોય છે.
કે જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ ઉપવાસ કરી શકે છે, અથવા તો સાંજના સમયે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય પછી એક ટાઈમ ઉપર સાત્વિક ભોજન લઈ શકાય છે. ભગવાન વેદ વ્યાસજીની સાથે ભગવાન નારાયણની પૂજા કરવાનો આજે વિધાન છે, એટલા માટે આ પૂર્ણિમા છે કે જે વેદ પૂર્ણિમા કહેવાય છે, અથવા તો ગુરુ પૂર્ણિમાના નામથી પણ આને ઓળખવામાં આવે છે. મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર ગુરુ પૂર્ણિમાનો પર્વ છે એ મહાભારતના રચયિતા vedvyasjiના જન્મના રૂપમાં માનવામાં આવે છે. આટલા માટે જ આજે જો કંઠી ધારણ કરેલી હોય અને દેવીનું સ્મરણ કરવું જોઈએ અને તેના આશીર્વાદ લેવા જોઈએ, તેમજ ગુરુ શિષ્યના સંબંધને આ પૂર્ણિમા બતાવે છે. એટલા માટે જે શિષ્યો એ દીક્ષા લીધી છે તેને પોતાના ગુરુનું પૂજન અવશ્ય કરીને શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. કારણ કે મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષનું પણ પૂજન કરવામાં આવે છે, તેમજ દીવો પણ પ્રગટાવવામાં આવે છે અને તુલસી માતાને સવાર સાંજ ધૂપ દિવસ વગેરે જેવાથી તેનું પૂજન કરવામાં આવે છે. આ પૂર્ણિમા તિથિ છે બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આજે ભગવાન નારાયણના શ્રી ચરણોમાં બે તુલસીપત્ર છે એ સમર્પિત કરવાથી તે પ્રસન્ન થાય છે. જે લોકો આજે ભગવાન સત્યનારાયણનું પૂજન કરે છે તેમજ સત્યનારાયણ ભગવાનની કથા કરે છે તેઓ એક હજાર તુલસી દલથી પૂજન કરે તો તે શુભ માનવામાં આવે છે. તેમજ એક હજાર વાર ભગવાનના નામ છે કે જેને વિષ્ણુ સહસ્ત્ર નામ તરીકે ઓળખવામાં આવે છે તે પાઠ કરતા કરતા પણ એક એક તુલસી પત્ર છે એ સમર્પિત કરવામાં આવે છે. અથવા તો જો તુલસી ના હોય તો પણ મિત્રો આપણે ભગવાનનું નામ જપ કરતા કરતા આપણા મનથી તુલસી સમર્પિત કરી રહ્યા છીએ એ ભાવ રાખવો જોઈએ. તેમજ બધા પાપ છે એ નષ્ટ થાય છે, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે આ દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન પુણ્ય કરવું જોઈએ, તેમજ પશુ પક્ષીને દાણા નાખવા જોઈએ. તેમજ આજે મંદિરમાં જઈને દીપ દાન કરાય છે, અથવા તો શુભ સ્થાન છે નદી તળાવ જે છે અથવા તો ઘરનું આંગણું છે ત્યાં દીવા પ્રગટાવવામાં આવે છે. મહાલક્ષ્મીના નામ છે એ આખી રાત રહે સૂર્યાસ્તથી લઈને બીજા દિવસે જ્યારે સૂર્યોદય સુધી તેઓને અખંડ દીપક પ્રગટાવી શકાય છે. માતા મહાલક્ષ્મીના નામની સુખાકારી રહે, ઘરમાં કોઈ બાધા હોય તેમ જ સૂતક હોય, બહેનોમાં માસિક ધર્મ હોય તેમ છતાં પણ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે અને પારકા અન્નનો ત્યાગ કરવો જોઈએ. તેમજ પૂર્ણિમાના દિવસે જો બની શકે તો સાત્વિકતા રાખતી જોઈએ, વ્યસન હોય તો તેનો ત્યાગ કરવો જોઈએ. કારણ કે મિત્રો પૂર્ણિમા છે એ ભગવાન શ્રી કૃષ્ણને પણ સમર્પિત છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ચંદ્રકુલમાં જન્મ લઈને ચંદ્રદેવને માન આપ્યું છે.
આટલા માટે જ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રને પૂજા કરવામાં આવે છે. તેમજ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહારાસ રચ્યો હતો અને ભક્તોને આનંદ આપ્યો હતો. આટલા માટે પૂર્ણિમાની રાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે રાત્રે ખીરનો પ્રસાદ પણ લઈ શકાય છે. ભગવાનને ભોગ પણ ધરાય છે. તેમજ મહાદેવને પણ ખીરનો પ્રસાદ ધરાવી શકાય છે. તેમજ આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવા નહીં ન જઈ શકીએ તો ઘરે ગંગા, ગોદાવરી વગેરે જેવી નદીઓના નામનું સ્મરણ કરી શકાય છે. તેમજ જળમાં ચપટી હળદર નાખીને સ્નાન કરીએ. તેમજ આજના દિવસે મનને સાત્વિક રખાય છે, કારણ કે પૂર્ણિમા છે એટલે મન થોડુંક વ્યક્તિત થઈ શકે છે. તેમજ આ પૂર્ણિમાના દિવસે ભરતી અને ઓટ આવે છે. આપણે જાણીએ છીએ કે વાતાવરણમાં પણ અસર થાય છે, દરિયામાં બહુ મોટા મોજા પણ આવે છે, એવી રીતે મનમાં પણ ઉછાળા આવે છે. એટલે આપણે ક્યારેક અપશબ્દો પણ બોલી જઈએ છીએ, ત્યારે આપણે મનને મક્કમ રાખીને નિર્ણય લેવો જોઈએ. આટલા માટે પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવામાં આવે છે. મહિનામાં એક પૂર્ણિમા એમ વર્ષની બાર પૂર્ણિમા આવે છે. બારે બાર પૂર્ણિમાનું ઘણું મહત્વ છે. જેમ કે કારતક માસની પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી અને માગશર માસની પૂર્ણિમા એટલે કે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ મનાવવામાં આવે છે. તેમજ પોષ મહિનાની પૂર્ણિમા એટલે શાકંભરી જયંતીના રૂપમાં અને મહા મહિનાની પૂર્ણિમા એ ભૈરવ જયંતી છે. તેમજ ફાગણ માસની પૂર્ણિમા એટલે કે હોળીનો પર્વ માનવામાં આવે છે. તેમજ ચૈત્ર માસની પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતી અને વૈશાખ માસની પૂર્ણિમા એટલે કે બુદ્ધ જયંતી અને જેઠ મહિનાની પૂર્ણિમા એટલે કે વટ સાવિત્રીનું વ્રત અને અષાઢ માસની એટલે કે gurupurnima, તેમજ શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન, તેમજ ભાદરવા મહિનાની પૂર્ણિમા એટલે કે ઉમા મહેશ્વરનું વ્રત રાખવામાં આવે છે. આને પિતૃઓની પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તેમજ મિત્રો, આસો માસની પૂર્ણિમા એટલે કે શરદ પૂર્ણિમા મનાવવામાં આવે છે. આ રીતે બારે પૂર્ણિમાનું અલગ અલગ મહત્વ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે પૂર્ણિમાના વ્રતથી કયા લાભ થાય છે. તો મિત્રો, જે વ્યક્તિ છે એ પૂર્ણિમાનું વ્રત રાખે છે એને માનસિક કાષ્ટમાંથી મુક્તિ મળે છે. તેમજ આ વ્રત કરવાથી પારિવારિક જે મુશ્કેલી હોય તે પણ દૂર થાય છે. તેમજ આ પૂર્ણિમાનું વ્રત કરવાથી ચંદ્ર પીડિત હોય તેમજ તે દૂષિત હોય તે સમસ્યામાંથી પણ મુક્તિ મળી શકે છે. તેમજ આ પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી તેમજ બીમારીમાંથી પણ મુક્તિ મળી શકે છે. આ વ્રત કરવાથી માનસિક ચિંતા પણ મટી શકે છે.
પૂર્ણિમાનું વ્રત કરવાથી આપણા વ્યવહારિક જીવનમાં પણ સુખ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ આ તિથિ એવી છે કે જેમાં અમુક શુભ કાર્ય કરીએ તો પણ ઘણું બધું લાભ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, આ ગુરુ પૂર્ણિમાના દિવસે એ શુભ તો મનાય છે, તેમજ ધાર્મિક કાર્ય છે અને લૌકિક કાર્ય, વિવાહ સંબંધિત કાર્ય કરીએ તો પણ તેને શુભ માનવામાં આવે છે. મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર રાહુ ગ્રહનો જન્મ છે પૂર્ણિમાના દિવસે થયો હતો. આટલા માટે આ પૂર્ણિમાના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેનો રાહુ ગ્રહ છે એ શાંત થાય છે. તેમજ પૂર્ણિમાના દિવસે મંદિરોમાં દાન કરાય છે અને સાધુઓને પણ દાન કરવામાં આવે છે, જરૂરિયાતમંદોને પણ ભોજન આપવામાં આવે છે. તેમજ જે બહેનો આ પૂર્ણિમાનું વ્રત કરે છે એને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે આ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીની ખાસ તિથિ છે, એટલા માટે લક્ષ્મીનું પણ પૂજન કરવાથી ઘરમાં મનુષ્યના જીવનમાં હંમેશા માતા મહાલક્ષ્મીની કૃપા છે એ રહે છે, તેમજ તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો પૂર્ણિમાના દિવસે આ ચંદ્રમાનું પૂજન કરે છે તે આપોઆપ ભગવાન મહાદેવની પૂજા પણ કરી લે છે, કારણ કે મિત્રો, ચંદ્રદેવ કે મહાદેવની જટામાં બિરાજિત છે, એટલા માટે આજે શિવ પાર્વતીનું પૂજન પણ આપમેળે થઈ શકે છે. ચંદ્રમા એક સ્ત્રી પ્રધાન ગ્રહ છે છે મા પાર્વતીનું પણ પ્રતીક માનવામાં આવે છે. તેમજ મિત્રો, આ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની સાથે સાથે મા પાર્વતી દેવીની પૂજા કરવાથી દરેક મનોકામના છે પૂર્ણ થાય છે. તેમજ જે વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસને લઈને ચિંતિત છે, ઉચ્ચ શિક્ષણ મેળવવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તો તેઓએ ગુરુ પૂર્ણિમાના દિવસે ગીતા પાઠ કર્યા પછી થોડો સમય ગાયની સેવા કરવી જોઈએ, આનાથી બહુ લાભ મળશે. તેમજ ધંધો ધીમો ચાલી રહ્યો છે, મહેનત કર્યા પછી પણ યોજનાઓ નિષ્ફળ થઈ રહી છે, તો ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા અનાજ જેવા કે તુવેર દાળ, પીળા રંગની મીઠાઈઓ કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો, જેના કારણે દિવસરાત કારોબારમાં ચાર ગણો વધારો થશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.